રાજ્યની સાથે સાથે આજે જામનગર જિલ્લાના 6 તાલુકાઓમાં પણ ગ્રામ પંચાયતો માટેની ચૂંટણીનું મતદાન છે તે શાંતિપૂર્ણ વાતાવરણમાં શરૂ થઈ ચૂક્યું છે. જિલ્લાની 187 ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ છે તે આજે યોજાવા જઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હું અત્યારના જામનગર જિલ્લાના જામનગર તાલુકાનું જે નાઘેડી ગામ છે તે નાઘેડી ગામમાં છું. આ ગામમાં પણ 3800 જેટલા મતદારો છે તે પોતાના મતાધિકારનો છે તે ઉપયોગ કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા સરપંચ પદ માટે 2 ઉમેદવારો છે તે મેદાનમાં છે, જ્યારે કુલ અહીંયા 10 વોર્ડ છે અને 20 સભ્યો હતા, પરંતુ 3 સભ્યો બિનહરીફ થતાં હવે અહીંયા 17 સભ્યો વચ્ચેની હરીફાઈ છે તે જોવા મળી રહી છે. વહેલી સવારથી આપ જે રીતે જોઈ રહ્યા છો કે મતદારોમાં એક ઉત્સાહ છે. પોતાના ગામનો સરપંચ, પોતાના ગામનો સભ્ય છે તે કેવો હોવો જોઈએ, તે મતદારો છે તે આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને નક્કી ખાસ તો કરશે. વહેલી સવારથી આપ જુઓ, અહીંયા બહેનો હોય કે પછી ભાઈઓ હોય, આ નાઘેડી ગામ છે જામનગર તાલુકાનું, 3800 જેટલા મતદારો છે, 17 સભ્યો અને 2 સરપંચ પદના ઉમેદવારો વચ્ચે આજે ચૂંટણી છે તે યોજાઈ રહી છે. બેલેટ પેપરથી ચૂંટણીનું મતદાન છે તે થઈ રહ્યું છે અને મતદારો છે તે ખાસ તો મોટી સંખ્યામાં વહેલી સવારથી મતદાન કરવા માટે અહીંયા મતદાન મથક ઉપર પહોંચી રહ્યા છે. રવિ બુદ્ધદેવ, ABP Asmita, Jamnagar.